નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે સવારની જે ઘટના છે, આપ જોઈ શકો છો કે આ જે સ્લેબ જે છે, ધાબાનો સ્લેબ છે, દુકાનની આગળનો જે સ્લેબ છે, આરસીસીનો ધાબો છે, તો તૂટીને નીચે પડી ગયો છે. આજે ઘટના છે સવારે વહેલી બનેલી છે. આજે ઉત્તરાયણના બીજા દિવસે, એટલે આજે સવારે વહેલી સવારની ઘટના છે. કહી શકાય કે આ જે ઘટના બની છે તે પ્રિયંકા મોલની સામે આવેલ ઉમિયા માતાના મંદિરની લાઇનમાં જે કોમ્પ્લેક્સ છે ત્યાં જે સીલિંગનો જે આ જે ઘટના બનેલી છે, જે સ્લેબ તૂટ્યું છે જે દુકાનોનું, તેમાં કોઈ જાનહાનિ કે માનહાનિ થઈ છે?
ના, એ ઘટના સવારે વહેલા 5 વાગ્યા આસપાસની ઘટના બની હતી. કોઈને જાનહાનિ કંઈ થઈ નથી અને બધું સારું એવું જ છે. આ ઓટોમેટિક એના મતે સવારે નીચે પડી ગયું છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
આપનું શું કહેવું થાય છે આ સવારે?
સવારે બી કશું થયું નથી, કોઈને જાનહાનિ થઈ નથી. ઘટના થઈ સવારે 5 વાગ્યા આસપાસ થયેલી છે.
શાના કારણે પડી ગયું એવું લાગે છે?
આમાં છે ને 50 વર્ષ જૂનું બાંધકામ હતું, એના કારણે ધરાશાયી થયું છે, પણ કોઈને જાનહાનિ થઈ નથી. અત્યાર સુધી એ દુકાન ચાલુ જ હતી, પણ એ ટાઈમે સવારના ટાઈમે કોઈ હાજર હતું નહીં, એટલે કોઈને જાનહાનિ થઈ નથી.
આજે બની તમને કઈ રીતે ખબર પડી?
હું સવારે ગલ્લો ખોલવા આવ્યો ત્યારે મને સમજણ પડી કે આ મકાન, આપણી દુકાનો આગળ આ ઘટના બની હતી.
એટલે કોઈને વાગ્યું તો નથી ને આમાં?
કોઈને વાગ્યું નથી, એમાં જાનહાનિ નથી થઈ.
શાના કારણે બંધ તૂટી ગયું છે?
આ 50 વર્ષ જૂનું બાંધકામ હતું, જેથી થોડી સ્લેબ ખુલી ગયા હતા અને થોડી બીમ બીમ ખરાબ થઈ ગયેલા હોવાથી એ ભૂલ પડી ગઈ.
કારણે પડી ગયું?
40 વર્ષ પહેલા ધાબુ બનાવ્યું.
ધાબો બરાબર. તો તૂટી ગઈ એવી તમને ખબર કેવી રીતે પડી દુકાન?
હા, પડી.
આગળનો સ્લેબ જ તૂટી ગયો છે, નથી કોઈને વાગ્યું તો નથી ને?
ના.
શું તમે કોઈને જાણ કરી તંત્રને આ બાબતે કે ભાઈ, અમારી દુકાનનો આગળનો નહીં કરી.
કરી નહીં.
ઓકે. જાણ દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે એટલે કે ઉત્તરાયણના પર્વની ઢળતી રાત સાંજે એક બનાવ બન્યો છે, જ્યાં આગ લાગવાનો બનાવ છે. પરંતુ જે આગ જે છે સ્થાનિક જે મુસ્લિમ યુવકો દ્વારા બુઝાવી દેવામાં આવી હતી. વાત એમ હતી કે કાલે સાંજે એક જે દુકાનો જે છે જૂના શાક માર્કેટ ખાતે આવેલી છે, સ્ટેશન રોડ પર શાકભાજીની દુકાનો છે, ત્યાં ઉપર ઇલેક્ટ્રિક ડીપી આવેલી છે વીજ કંપનીની, ત્યાં તરખા ઉડતા ત્યાંથી તરખા ઉડીને જે ટાટનું જે કાપડનું જે છત બાંધેલું હતું તેના ઉપર પડતા તેમાં આગ લાગી હતી. જો કે વધુ આગ પ્રસરે તેના પહેલાં કેટલાક સ્થાનિક મુસ્લિમ યુવકો દ્વારા પાણીનો છંટકાવ કરીને આગને બુઝાવી દેવામાં આવી હતી, જેથી લઈને કોઈ જાનહાનિ કે માનહાનિ થવા પામી ન હતી. આવા વધુ સમાચાર, વધુ અપડેટ લઈને ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર. વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરો.